હાલમાં સમગ્ર કચ્છમાં કડકડતી ઠંડીનું મોજું શરૂ થયેલ છે ત્યારે સમાજના છેવાડાના માનવીઓની બહારે આવી અને સુની દાવતે ઇસ્લામી દ્વારા ભુજ ખાતે એક પ્રશંસનીય કાર્યનું આયોજન કરવામાં આવ્યું હતું સંસ્થા દ્વારા ભુજમાં આવેલી હઝરત જાફરસાહની દરગાહ અને ખાસરા ગ્રાઉન્ડ વિસ્તારમાં વસતા જરૂરિયાતમંદ લોકોની જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ પૂરી પાડવામાં આવી હતી જેમાં રાશન કીટ શિયાળાની ઠંડીથી રક્ષણ મેળવવા માટે ધાબડા સાડીઓ તેમજ મોલાના સાહેબને બરકાતી સરિયત કિતાબનું વિતરણ કરવામાં આવ્યું હતું આ વિતરણ કાર્યક્રમની સૌથી નોંધનીય બાબત એ હતી કે સંસ્થા દ્વારા જ્ઞાતિ જાતિના ભેદભાવ વિના માત્ર માનવતાના ધોરણે દરેક જરૂરિયાતમંદ મદદ પહોંચાડવામાં આવી હતી સંસ્થાના પ્રતિનિધિઓએ જણાવ્યું હતું કે અમે હંમેશા ગરીબ અને જરૂરિયાતમંદ લોકોના મદદગાર બની રહેલા કટિબદ્ધ છીએ સાથે જ તેમણે સમાજના અન્ય સક્ષમ લોકોને પણ અપીલ કરી હતી કે તેઓ પણ યથાશક્તિ જરૂરિયાતમંદોની મદદે આવે આ સેવાકીય પ્રસંગે મથડા ગામના અગ્રણી હાજી ઓસ્માન ગની હાજી અહમદ આગરિયા મથડાના માજી સરપંચ ઇસાકભાઈ આગરિયા અસલમભાઈ મોહમ્મદ આગરિયા અલ યુનસ કાસિમ આગરિયા ગનીભાઈ સુમરા ખત્રી સબીર અહેમદ અને બોલાના કાસીમ સહિતના મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા બ્યુરો રિપોર્ટ જનમિત્ર ન્યૂઝ રમેશ સત્યની